નથી. તો આજે અમે તમને છે ને અમારી લાઈફનો મોટો ખુલાસો કરી દઈએ છીએ ને આજે અમારે એ તમને જણાવવાનું છે કે મિત્રો અમારા Love marriage છે કે અરેન્જ મેરેજ છે, તો તમને આજે કહી જ દેવાનું છે. તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મિત્રો ફરી અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો આજે બ્લોગ અમે સ્ટાર્ટ કર્યો છે ચાર વાગે અને બ્લોગ બનાવ્યો છે અમે આજે વાડીએ. આ વડલો જોઈને ખબર પડી જ ગઈ છે કે અમે વાડીએ જ છે ક્યાંક. તો મેં વાડીએ બ્લોગ બનાવવા આવ્યા છે, વાડીએ આટો મારવા આવ્યા હતા. તો આજે બ્લોગ બનાવતા જઈએ. મિત્રો બ્લોગ તો અમે ઘણા બધા બનાવ્યા છે, કપાસ વીણવાના, અમારે ખેતર કઈ છે ખેતર આવીએ, પછી કામ ધંધા શું કરીએ છીએ અને અમારું પર્સનલ આ તે ઘણા બ્લોગ બનાવ્યા છે, ફેમિલીના, ઘરના. તો એ તો તમને બધાને ખબર જ છે. તો આજે બ્લોગ છે ને કંઈક અમારે પર્સનલ બ્લોગ છે, તો તમને અમે આજે પર્સનલ લાઈફ વિશે કંઈક કહેવાના છે. તો બ્લોગ છે ને સેટ સુધી જોતા રહેજો તો મજા આવશે. તો બ્લોગમાં આજે અમે એ કહેવાના છે મિત્રો કે મેરેજ તો અમારા થઈ ગયેલા છે, પણ હવે તો અમારા Love marriage છે કે અરેન્જ મેરેજ છે એ તમને હજી કંઈ ખબર નથી. ઘણા લોકોને કોમેન્ટ હતી, ઘણા લોકો વિચારતા હશે કે આ લોકોએ ક્યારે મેરેજ વિશે કે કંઈ પણ ફોટા કંઈ પણ વીડિયો મૂક્યો નથી. તો આજે અમે તમને છે ને અમારી લાઈફનો મોટો ખુલાસો કરી દઈએ છીએ ને આજે અમારે એ તમને જણાવવાનું છે કે મિત્રો અમારા Love marriage છે કે અરેન્જ મેરેજ છે, તો તમને આજે કહી જ દેવાનું છે. તો હવે આજે અમારે એ એ ખાસ એ ટોપિકમાંથી તમે બ્લોગ બનાવ્યો છે કે તમને બધાને કહી દઈએ એમ. તો અમારે છે ને મિત્રો Love marriage થયેલા છે છે એવું કહી દો, જો કોઈને ખરાબ લાગે કોઈને આ લાગે. મિત્રો જેવી જેની ચોઈસ, જેવી જેની લાઈફ, જેવી જેની પરિસ્થિતિ એ પ્રમાણે હોય. એટલે તો અમારા તો Love marriage થઈ ગયેલા છે, હજી અમારા અરેન્જ મેરેજ નથી કાંઈ, અમારા Love marriage છે. તો મિત્રો Love marriage કરવાના છે ને ઘણા બધા રીઝન હોય છે. આમાં ઘણું ઘણાને અલગ અલગ વિચાર આવતા છે, ઘણાને ખરાબ લાગે, ખોટું લાગે. મિત્રો Love marriage ક્યારે થાય? કેમ કે કંઈક પણ અલગ સિચ્યુએશન હોય, પ્રોબ્લેમ હોય, ઘણી બધી આમાં મિસ્ટેક પ્રોબ્લેમ આવતું હોય ત્યારે Love marriage થાય. હું સાફ તો બધી તમને કહી નથી શકતી કે હું પ્રોબ્લેમ આ તે, પણ મિત્રો એમ જ સમજી લેજો કે ઘણી બધી પરિસ્થિતિ હોય ત્યારે આ Love marriage કર્યા હોય. એટલે અમે લોકોએ Love marriage કર્યા છે અને ક્યારે કર્યા છે, કેટલો ટાઈમ થયો એ બધું અમે છે ને તમને આગલો બ્લોગ આવશે ને એમાં બધું જણાવશું, કઈ તારીખે ક્યારે અમે Love marriage કર્યા છે, કઈ જગ્યાએ કર્યા છે એ બધું તમને કહીશું. પણ હવે આગલા બ્લોગમાં કહીશું. તો અત્યારે હું તમને આજ કહું છું અમે Love marriage કર્યા છે. તો ઘણા બધા પૂછતા કોમેન્ટ કરતા મિત્રો મેરેજની, અમારે અહીંયા પણ બધા ફ્રેન્ડ હોય એ પૂછતા હોય કે મેરેજ ક્યારે કર્યા, ક્યાં કર્યા, કેવી રીતે કર્યા. તો એ બધું અમે છે ને બીજો એક બ્લોગ આવશે એમાં કહીશું અમે ક્યારે મેરેજ કર્યા છે, કેટલો સમય થયો છે. તો હજી ટૂંકમાં તો બહુ કંઈ સમય નથી થયો, અમે ચેનલ સ્ટાર્ટ કરી એનો પણ સમય નથી થયો. તો અમે તમને એ આગલા બ્લોગમાં બધું જણાવશું ક્યારે અમે આ મેરેજ કર્યા છે. તો અમારા તો Love marriage છે, કોઈને પસંદ આવે કોઈને ન આવે, અને એમાં ઘણા લોકોના Love marriage હોય, ઘણાના અરેન્જ મેરેજ હોય. તો મિત્રો આ Love marriage છે એ તમને બધાને કહી દીધું છે, કેમ કે ફેમિલી હોય એને તો બધાને ખબર જ છે અમારી ફેમિલીમાં કે આ બધા બેનના Love marriage છે. તો એ સવાલ કે કમેન્ટ નહીં કરતા કે Love marriage બેન તમારા કોની સાથે થયા છે. અમારા બ્લોગ અમારા વીડિયો તમે જોતા હશો તો તમને ખબર જ હશે હું કોની સાથે બ્લોગ વીડિયો બનાવું છું, કોની સાથે મારા Love marriage થયા છે, અને એને તમે ઓળખો જ છો. તો તમે બધા ન ખબર હોય તો અમારા પાછલા બ્લોગ જોઈ આવજો, કેમ કે આ બ્લોગ છે ને આજ મારા એકનો જ છે.
અને મિત્રો આજે છે ને મને આમ અલગથી ખુશી થઈ કે મેં છે ને આજે પર્સનલ પ્રોફેશનલ કાંઈ અલગ રાખવું જ નથી, કેમ કે કામની જગ્યાએ કામ બધી અલગ અલગ જ રાખતા હોય છે બધા, ઘણા મિક્સ રાખે. તો અમે છે ને એવું કાંઈ રાખવાનું નથી. આપણે તમને જે અમારી લાઈફમાં સિચ્યુએશન પ્રોબ્લેમ જે હોય એ બધું કહેવાનું જ છે. અને મિત્રો આ એક યુટ્યુબ ચેનલ છે ને એવી ચેનલ છે કે આપણે ફેમિલી બની જાય, એને આમ ખુશ થઈને કહેવાનું મન થાય, ગમે એ વસ્તુ આપણે એને જણાવીએ કે કહી શકીએ શું પ્રોબ્લેમ છે, શું સિચ્યુએશન છે. અને મિત્રો ઘણા લોકો તો દુનિયામાં છે ને યુટ્યુબ ચેનલથી જ આમ એકબીજાને ઓળખે છે કે પહેલાં વીડિયો બનાવે છે આ તે, નકર તો તમે આપણે એકાબીજા મળીએ જોઈએ તો ખબર રહે નહીં આ હશે કોણ હશે કોણ નહીં. આ તો આપણે બ્લોગમાં આ તે આવતા હોય તો બધાને ખબર રહે કે નહીં આ ઓલા લોકો એ છે, આ બ્લોગ બનાવે છે એ છે, એમાં બનાવાય, કંઈ પ્રોબ્લેમ નથી મિત્રો. એવું નથી કે અમે લવ મેરેજ કર્યા, અમે હુજે કરીએ, અમે બનાવીએ, બધા બનાવતા જ હોય ને બધાને બનાવવાના, એવું કાંઈ પ્રોબ્લેમ હોય નહીં. જેને પસંદ હોય, કોઈકને પસંદ ન હોય, આમાં જેવો જેનો વિચાર એમ હોય. ને અમને તો છે ને યુટ્યુબ ચેનલમાં આમ ખૂબ જ મજા આવે છે, બ્લોગ વીડિયો બધી રીતે. ને યુટ્યુબ ચેનલ એક એવી વસ્તુ છે ને કે આમ એમાં તમને ગમે એ વસ્તુ બ્લોગ બનાવો, હુજે હોય, તમે એમાં કીધા જ કરો ઠેઠથી છેલ્લેથી પહેલાં સુધી ગમે એ વસ્તુ તમારી લાઈફમાં બને તો એમાં મજા આવે એમ કે કહેવાની, ગમે કંઈ પ્રોબ્લેમ એમ કાંઈ છુપાવવા જેવું હોય નહીં. તો અમે તો બસ આવી રીતે બધું કહીએ છીએ, અમારી લાઈફમાં જે હોય એ કાંઈ એમાં છુપાવવા જેવું છે નહીં. હવે હું બોલું. તો મિત્રો આ યુટ્યુબ પ્લેટફોર્મ છે ને બહુ જ સરસ છે અને બહુ સારું છે, બહુ સરળ રીતે આપણે એમાં બધું કહી શકીએ છીએ. એક ખાલી મહેનત એટલી રહી યુટ્યુબ ચેનલ બનાવવાની, ને મને પણ એ બધું આવડતું નથી, મારા હસબન્ડ છે એને બધું આવડે છે, એણે આ યુટ્યુબ ચેનલ બનાવી ને અમારા મિત્રોએ ઘણા બધા સપોર્ટ કર્યો ને કીધું કે ભાઈ આ કરો આ તે, એમાં બહુ સારું છે. પહેલાં તો મને પણ કંઈ બોલતા ન આવડતું મિત્રો, નવે નવું હતું ત્યારે મને પણ શરમ લાગતી કે એમાં શું કહેવું શું નહીં. તો હવે કાંઈ પ્રોબ્લેમ છે નહીં, જો પર્સનલ લાઈફ વિશે પણ હું તમને કહી શકું છું, પ્રોફેશનલ બધું કહી શકીએ છીએ. તો આ જે લોકોને યુટ્યુબ ચેનલ બનાવવાની ઈચ્છા હોય, જે લોકોએ ન બનાવી હોય, કોઈને ખબર ન પડતી હોય ને બનાવવાની ઈચ્છા હોય એ લોકો બનાવજો જ મિત્રો, એમાં કાંઈ હોય નહીં. કેમ કે આપણે કેમ ફેમિલી જોડે કંઈ પણ વાત કરીએ, કંઈ વસ્તુ લેવી હોય તો આમાં એમ જ છે, આપણે ગમે પ્રોબ્લેમ પર્સનલ હોય એ આપણે એને કહી શકીએ છીએ આમાં યુટ્યુબમાં. ને મિત્રો જો કોઈને હા યુટ્યુબ ચેનલમાં કંઈ બનાવતા કંઈ ખબર અડધી ન પડતી હોય તો એ અમારે <laughs> શું કહેવાય યુટ્યુબમાંથી ગમે એ રીતે અમને કોન્ટેક્ટ કરજો મિત્રો, અમારાથી બનશે એટલે હેલ્પ અમે કરશું. અમને પણ એટલું બધું ખાસ આવડતું નથી, પણ થોડું જે આવડશે એ અમે તમને હેલ્પ કરશું. તો કંઈ પણ એવું હોય તો અમને કમેન્ટ કરજો અથવા અમને ગમે એ રીતે કોન્ટેક્ટ કરજો, તો અમે તમારી હેલ્પ કરશું. તો મિત્રો હવે આપણે છે ને થોડુંક પાછું પર્સનલ લાઈફ વિશે લઈ લઈએ. તો ઘણા લોકો એ વિચારતા હશે કે લવ મેરેજ જે કરે એ દુઃખી હોય છે, એને આ પ્રોબ્લેમ હોય, એને આ હોય આ હોય, એ બધું ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છે ને એવું બને છે મિત્રો. ખાસ એવું નથી કે એવું બનતું જ નથી. લવ મેરેજ કર્યા હોય ને એને ઘણાને પ્રોબ્લેમ થાય જ છે, ક્યાંક કોઈક ફેમિલી પ્રોબ્લેમ હોય, કોકને બે જણા વિશે ભલે લવ મેરેજ કરાય તો એ બે જણાને આગળ જઈને પ્રોબ્લેમ થાય, એવું બધું બને જ છે ને એવું આપણે જોઈએ જ છે. તો મિત્રો હું જ્યારથી લવ મેરેજ કરીને આવી છું ને ત્યારથી મારા સાસુ સસરા, મારા જેઠ, મારા જેઠાણી બધા લોકોએ મને ક્યારેય કંઈ કઈ વાતનું કોઈ ના નથી પાડી, મને કોઈ દી કંઈ કીધું નથી અને મને બહુ જ આમ સાચવે છે. અને મારા સાસુ સસરા તો મને દીકરીની જેમ જ રાખે છે, કેમ કે મારે નણંદ નથી અને મારા જેઠ છે ને જેઠાણી છે ને મારા સાસુ સસરા ને અમે બે જણા એટલા જ ફેમિલીમાં છે. તો મને પહેલેથી લોકો બહુ જ હાસે છે અને પહેલેથી અમને છૂટી બધી આપી છે કે તમારે જ્યાં જવું ત્યાં, જ્યાં રહેવું ત્યાં, જે કરવું હોય કામ ધંધો તમને જે પસંદ આવે. કોઈ કામમાં અમને ફોર્સ નથી કર્યા કે તમે આ જ કામ કરો, તમે આ જ કરો. અમે અમારા શોખથી અમને જે પસંદ આવે એ જ કામ કરીએ છીએ ને અમને કોઈ દી કાંઈ વસ્તુમાં રોકટોક તો કરતા જ નથી. જે પસંદ આવે એ કરવાનું. અને જ્યારે મેં મિત્રો એમ કીધું ને કે ભાઈ મારે પાર્લર શીખવું છે, તો મારા સાસુ સસરાએ સૌથી પહેલાં આ પાડી, પછી મારા હસબન્ડને વાત કરી, પછી મારા હસબન્ડે કીધું હા તને જે પસંદ આવે એ. ને એણે પણ મને ક્યારેય કોઈ વસ્તુમાં કાંઈ ના નથી પાડી, કોઈ વસ્તુની ખામી નથી રાખી. જે પસંદ આવે એ કરવાનું, જાવું આવવું ખાવું પીવું કાંઈ વસ્તુની અમારે કમી જ છે નહીં. અમારે માતાજીની દયાથી બધું સારું છે અને ફેમિલીમાં તો બધા ખૂબ જ સારા છે. હજી સુધીમાં મને કોઈએ કોઈ દી ગુસ્સામાં કોઈ વાત નથી કરી કે કોઈ ગુસ્સામાં કાંઈ કીધું નથી. તો બધાએ પ્રેમભાવથી બહુ જ મને સપોર્ટ કરીને બહુ જ સાસુ છે. આ યુટ્યુબ ચેનલમાં આવીને તો એ મારા સાસુ સસરાના લીધે જ મને હેલ્પ. મિત્રો જ્યારે મેં આ યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરવાનું અમે બંને જણાએ વિચાર્યું ને ત્યારે સૌથી પહેલાં મેં અમારા સાસુ સસરાને વાત કરી. એટલે લોકોએ કીધું કે કંઈ એમાં પ્રોબ્લેમ નથી, તમે તારે વીડિયો બ્લોગ તમારે જે બનાવવો એ બનાવો હોય કે તમને જે પસંદ આવે, અમને તો કંઈ ખબર પડે નહીં એમાં ને એટલું બધી કંઈ ઓલું હોય નહીં માહિતી. એ લોકો ક્યારેક ક્યારેક અમારા બ્લોગમાં આવે છે ને એને પસંદ છે અમારા બ્લોગ વીડિયો સૌથી પહેલાં એ જોવે છે, બધાય જોવે છે અને એમ જ કહે કે હા અમારે જ્યારે વીડિયો બનાવવાનો ટાઈમ હોય ને તો મારા સાસુ ગમે એ કામ હોય ને કે જાઓ તમે તમારો બ્લોગ વીડિયો જે બનાવવાનું એ બનાવો અને તમને જે પસંદ આવે એ કરવાનું, અમને કાંઈ કોઈ જાતની પ્રોબ્લેમ છે જ નહીં. અને સૌથી મોટો હાથ તો એ બંને જણાનો જ છે અમને આગળ વધવામાં. અમે આગળ વધશું જે થશે ને અમારી લાઈફમાં મારા સાસુ સસરાના લીધે, કેમ કે એ લોકો અમે ક્યારેય ના નથી પાડતા. ઘણી જગ્યાએ એ જ પ્રોબ્લેમ હોય છે, એ બંને જણા એમ કહે કે આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય, તો આપણે તો કંઈ કરવાના જ નથી મિત્રો. તો અમારા બે જણાની પછી એમ થયું કે ભાઈ મમ્મી પપ્પાની કંઈ પ્રોબ્લેમ નથી, મારા સાસુ સસરા <laughs> કાંઈ ના જ નથી પાડતા, તે કહે કે ભાઈ આપણે કરીએ બ્લોગ વીડિયો આ તે. તો પહેલાં તો થોડુંક યુટ્યુબમાંથી ને એકાબીજાના વીડિયો ને બધું જોઈ જોઈને શીખા અને એ રીતે અમે આ અમારી ચેનલ સ્ટાર્ટ કરી અને અમે આ બધું આગળ એટલા વધ્યા છે ને તમારા બધાનો ખાસ ફૂલ સપોર્ટ છે મિત્રો, ત્યારે જ અમે અહીંયા સુધી પહોંચ્યા છે. આવો નવો સપોર્ટ કરતા રહીશો તો અમે અમારી મંજિલ સુધી હજી આગળ જઈશું. તો મિત્રો આ બ્લોગ જોયા પછી તમને બધાને ખબર પડી જ જશે કે અમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે. તો મિત્રો આજે અમારે અમે અમારી લાઈફમાં પર્સનલ જે હતું વાત એ તમને કહી દીધી છે અને આજથી પછી અમારા જે બ્લોગ વીડિયો જે પણ આવશે એ પર્સનલ પ્રોફેશનલ બધા ભેગા જ આવશે, કેમ કે અમે અમારી પર્સનલ લાઈફ વિશે પણ જે બ્લોગ વીડિયો બનાવશું એ પણ આ યુટ્યુબના માધ્યમથી તમને શેર કરશું અને તમે બધા જોજો અને જોવાનું ભૂલતા નહીં. અને જેવી રીતે અમારી લાઈફમાં જે બધું હશે ને એ જ તમને શેર કરીશું, કેમ કે ખોટું ને મિક્સ ને આ તે કરીને તમને સારું લગાડવું ને કેવું એવું કાંઈ છે નહીં અમારા મનમાં. તો જે પણ હશે ને એ તમને બધાને શેર કરીશું અને તો અમારા વીડિયો બધા જોતા રહેજો અને જેને પસંદ આવી કહેજો અને કંઈ પણ કોમેન્ટ પણ કરજો મિત્રો કે તમે આ ઉપર બનાવો, આ ઉપર કંઈક ટોપિક આપતા રહેજો તમે બનાવશું. કેમ કે અમે લોકોને છે ને ટાઈમ નથી રહેતો, ટોપિક વિચારીએ ને તો ટાઈમ વયો જાય. કેમ કે અમારે જો કેટલા બધા અમે કામ ધંધા છે તમને બધાને ખબર જ છે, થોડા થોડા ભાગદોડવાળા બધા કામ ધંધા છે.
તો ક્યારેક ક્યારેક મિત્રો દાડીએ વયા જાય, ક્યારેક ક્યારેક ઘરે હોય, ક્યારેક ક્યારેક સંજયને અમારે જવાનું હોય ઓલા શૂટિંગમાં ના તે, તો એને અત્યારે તો સિઝન હાલે છે એટલે એને તો કોઈ ટાઈમ જ નથી મિત્રો, બ્લોગમાં વિડીયોમાં આવવાનો કોઈ ટાઈમ જ રહેતો નથી એને. તો પણ પેરેન્ટ પેરેન્ટના થોડો થોડો વીડિયો બ્લોગ આ તે બનાવી લે છે, ટાઈમ કાઢીએ છીએ યુટ્યુબ માટે, કેમ કે અમારે એમાં અમારી ચેનલ તો મોનોટાઈઝ થઈ ગઈ છે, તમે બધા બ્લોગ પણ જોયો છે, તો અમે એ માટે ટાઈમ કાઢીને આ વીડિયો બ્લોગ બનાવતા રહીએ છીએ. તો તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હવે અમે ખેતર આવ્યા છે ને, તો અમે ખેતરે આટો મારી લઈએ છીએ, કેમ કે કપાસ તમે વીણી લીધો છે. તો હાલો હવે અમે ખેતરે આટો મારી લઈને તમે બધા એને બતાવો કે અમારે કપાસ પણ પૂરો થઈ ગયો છે. ખાસ તમે જોવા માટે જ આવ્યા હતા, કેમ કે અમારે ટાઈમ કંઈ રહેતો નથી કે ખેતર આટો મારતા આવીને જોતા આવી. ચાલો સૌથી પહેલાં તો તમને બધાને અમારો કપાસ બતાવું. તો મિત્રો જો આ બધો અમારો કપાસ હતો ને કપાસ અત્યારે થઈ ગયો છે પૂરો, તો હવે એને ખેંચવાનો ટાઈમ આવી ગયો છે. હવે ટાઈમ મળશે ત્યારે ખેંચવાનો થશે. બસ હવે કપાસ ખેંચી ગયો. તો મિત્રો અમે આ અમારો પર્સનલ બ્લોગ બનાવ્યો છે, ખાસ કરીને તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. અને મિત્રો આ વીડિયો કાંઈ હસી મજાક કે કાંઈ એવી રીતે કે આમ કોઈને કહેવા કે કોઈને બતાવવા એવી રીતે નથી બનાવ્યો મિત્રો, ખાસ કરીને તમને બધાને જણાવવા આ વીડિયો બનાવ્યો છે કે અમે મિત્રો Love marriage કરેલા છે. ઘણા બધાને લોકોને કોમેન્ટ હતી ને ઘણા બધા પૂછતા, એટલે અમે આ બ્લોગ બનાવ્યો છે. અને આ મારી પર્સનલ લાઈફ હતી એ તમારા બધા સાથે શેર કરી છે. તો તમને બધાને અમારો બ્લોગ કેવો લાગ્યો છે લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી ને બાય બાય.